નમસ્કાર દોસ્તો, માનવ પરિવાર ટ્રસ્ટથી સ્વાગત છે આપ સૌનું અને મળી રહ્યા છીએ યુટ્યુબના માધ્યમથી આ બપોરનું ભોજન વ્યવસ્થા, લાઈવ સ્ટ્રીમિંગ, લાઈવ વ્યવસ્થા, લાઈવ સેશન. અને આજે તારીખ છે 5 સપ્ટેમ્બર 2025 અને મળી રહ્યા છીએ બપોરની ભોજનની સુંદર મજાની વ્યવસ્થા સાથે. અંત સુધી મિત્રો જોડાઈ રહેજો, ઘણી બધી આજે વાતો કરવાની છે અને સાથે સાથે આશરો લઈ રહેલા તમામ મનોદિવ્યાંગ જીવ, 496થી વધારે માનસિક પ્રકારે બીમાર જીવ આ માનવ પરિવાર ટ્રસ્ટમાં જે આશરો લઈ રહ્યા છે, એની ઘણી બધી પ્રવૃત્તિઓ આ લાઈવ દરમિયાન આપણે એના દ્રશ્યો નિહાળવાના છે. જેમાં બહેનો નૃત્ય કરતી હોય, ભાઈઓનું નૃત્ય નિહાળીશું અને સાથે સાથે કંઈક એવી એક્ટિવિટીઝ કરતા હશે ભાઈઓ અને બહેનો, અને સાથે સાથે મસ્ત મજાની રમતગમતના પણ આપણે થોડા અને ટૂંકા દ્રશ્યો નિહાળીશું અને જોડાઈ રહેજો આ ભોજનની વ્યવસ્થામાં, કારણ કે ઘણા બધા આપણે એવી વાતો કરવાની છે. અને જે આપ આજનું ભોજન જોઈ રહ્યા છો, જી હા મિત્રો, આ તમામ એવી બહેનો છે કે જે આ માનસિક પ્રકારે બીમાર છે, ઘર પરિવાર વિહોણી છે. આ માનવ પરિવાર ટ્રસ્ટમાં આ બહેનોને આશરો આપ્યા પહેલાનું જો એના જીવન વિશે થોડીક વાત કરીએ તો મિત્રો આપ જાણી શકો છો, આપ સમજી શકો છો કે એક માનસિક પ્રકારે બીમાર મહિલા રોડ રસ્તા ઉપર રઝળતી ભટકતી હાલતમાં પોતાનું જીવન નિર્વાહ કરતી હોય તો એને શું શું મુશ્કેલીઓ પડતી હોય, અન્યત્ર એના શોષણો થતા હોય અને આ આશરો મળવાથી એના જીવનમાં ઘણા બધા સુધાર જોવા મળતા હોય છે. અને જોઈ શકો છો દાદીમાં, આ દાદીમાં ખૂબ જ અમારા પ્રિય છે અને રોજ જે અમને આ ડીશ દાદીમાં બતાવે છે. તો આજનું મસ્ત મજાનું શાક, રોટલી, દાળ ભાત અને મસ્ત મજાનું મેનુ સાથે દાદીમાં અને તમામ બહેનો આ ભોજનનો સ્વાદ અને આનંદ માણી રહ્યા છે. મિત્રો અંત સુધી જોડાઈ રહેજો, કારણ કે ઘણી બધી એવી વાતો કરવાની છે આપણે. અને જેમ મેં આગળ જણાવ્યું કે આશરો મળવાથી આ માનસિક પ્રકારે બીમાર જે લોકો આ માનવ પરિવાર ટ્રસ્ટમાં પોતાનું જીવન નિર્વાહ કરી રહ્યા છે, આ માનવ પરિવાર ટ્રસ્ટને એને ભાવ, પ્રેમ અને સમયસર એને ભોજન મળી રહ્યું છે, એના કારણે ધીમે ધીમે પોતાની માનસિકતાથી ધીમે ધીમે બહાર પણ આવતા હોય છે. અને ખાસ મિત્રો અંત સુધી જોડાઈ રહેજો, કારણ કે ભાઈઓની ભોજનની વ્યવસ્થા હજી આપણે નિહાળવાની છે અને ભાઈઓની ભોજનની વ્યવસ્થા સાથે સાથે ઘણા બધા દ્રશ્યો પણ આપણે નિહાળવાના છે. અને આવો મિત્રો, આ વૃદ્ધ દાદીમાં આ ઘણા વર્ષોથી આ માનવ પરિવાર ટ્રસ્ટમાં આશરો લઈ રહ્યા છે. દાદીમાં શું નામ છે?
આમાં નામ લખ્યું છે.
એમાં નામ લખ્યું છે, એમાં કુકુમા લખ્યું છે.
બંબઈમાં.
તો તમારું નામ કુકુમા છે?
બંબઈ બંબઈ. હમ.
હે? અને શું જમો છો દાદીમાં આજે તમે? હે?
દાળ ચોખા,
દાળ અને
બટાટાનું શાક.
બટાકાનું શાક. બહુ ભાવે તમને બટાકાનું શાક? હે? અને આ શું છે? આને શું કહેવાય?
રોટલી રોટલી.
રોટલી. કેટલી રોટલી ખાઈ ગયા આજે?
હમણાં લઈ આવી.
હે?
અમે એક દીધી હતી.
એક જ લીધી ને પછી આ બીજી તો હમણાં લઈ આવ્યા ને?
નહીં, હમણાં જ. તમે દીધી તમે.
હમણાં લીધી છે. હે? મજા આવે છે ને જમવાની?
હમ.
અહીંયા માનવ પરિવાર ટ્રસ્ટમાં મજા આવે છે? અને દાદીમાં જણાવો, આપણે કઈ રમત ગમત રમવી છે?
તમારે લોકો કમલેશ મૂકી ગયો હતો.
કમલેશભાઈ મૂકી ગયા છે? તો એ કમલેશભાઈ ક્યાં છે?
ત્રણ દુકાન, પાંચ દુકાન નથી રાધે મંદિરની.
હે? જી હા મિત્રો, આ દાદીમાની વાત સાંભળી તમે. એમને ઘર પરિવાર વિહોણા છે અને અમારા ખાસ સપોર્ટર્સ દ્વારા આ દાદીમાનું રેસ્ક્યુ કરી અને માનવ પરિવાર ટ્રસ્ટમાં એમને આશરો આપવામાં આવેલો છે. પાલીતાણા તાલુકાથી 16 કિલોમીટરના અંતરે સોનગઢ પાલીતાણા હાઈવે કુંભણ ચોકડી નજીક આ માનવ પરિવાર ટ્રસ્ટ આવેલું છે અને આપ ચોક્કસ વિઝિટ અને મુલાકાત પણ કરી શકો છો. અને ખાસ મિત્રો, આ માનવ પરિવાર ટ્રસ્ટમાં કહી શકાય એવો એક સુંદર મજાનો પારદર્શક વ્યવહાર જળવાઈ રહ્યો છે કે જો તમે દાન, ડોનેશન અથવા કાંઈ સહાય આપી અથવા આપવા માગતા હો તો એને લગતા તમામ ડોક્યુમેન્ટ્સ માનવ પરિવાર ટ્રસ્ટ ઉપલબ્ધ કરાવે છે અને સાથે સાથે વોટ્સઅપના માધ્યમથી આપ તમારા જિલ્લા અને તાલુકા મુજબ પણ આ માનવ પરિવાર ટ્રસ્ટ સાથે જોડાઈ શકો છો. વોટ્સએપમાં જે તમે જે કોમ્યુનિટી લિંક નિહાળી રહ્યા છો, ડિસ્ક્રિપ્શનમાં જે લિંક નિહાળી રહ્યા છો, એ લિંક દ્વારા આ માનવ પરિવાર ટ્રસ્ટ સાથે તમે જોડાઈ શકો છો તમારા જિલ્લા અને તાલુકા વાઇઝ. અને આવો મિત્રો, જેમ મેં આગળ વાત કરી હતી કે આ ચાલુ ભોજન દરમિયાન ઘણી બધી આ માનવ પરિવાર ટ્રસ્ટમાં અલગ અલગ એક્ટિવિટીઝ કરાવવામાં આવે છે અને ખાસ બપોર પછીના સમયે રમતગમત કરાવવામાં આવે છે અને સાથે થોડા સંગીતના નૃત્ય પણ કરાવવામાં આવે છે. આવો એ દ્રશ્યોને આપણે નિહાળીએ.
હાલો બાબા.
જી હા મિત્રો, તમે જે દ્રશ્યો નિહાળ્યા, તમે જે નૃત્યના દ્રશ્યો નિહાળ્યા, કેવા સુંદર મજાના સંગીતના તાલે આ બહેનો નાચી રહ્યા હતા, ભાઈઓ ગાઈ રહ્યા હતા અને ઘણી બધી રમતો રમી રહ્યા હતા. કારણ કે આ બધી જ પ્રવૃત્તિઓ આ માનવ પરિવાર ટ્રસ્ટમાં સતત.
કિરણ લાવી શકે છે અને સોશિયલ મીડિયાની શું તાકાત હોય મિત્રો, આપ સૌ જાણીએ છીએ, આપ સૌને આની સંપૂર્ણપણે જાણકારી છે. અને આ માનવ પરિવાર ટ્રસ્ટની વ્યવસ્થા જ્યારે હું લાઈવ દ્રશ્ય સંસ્થાના લોકેશનની વાત કરી તો મિત્રો, આપ પણ ચોક્કસ આ માનવ પરિવાર ટ્રસ્ટની વિઝિટ અને મુલાકાતે આપ આવી શકો છો. આ માનવ પરિવાર ટ્રસ્ટના જો તમે મિત્રો.